મુંબઈ વડોદરા expresswayમાં જે ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી છે તે ખેડૂતોને સરકાર દ્વારા વળતર આપવામાં આવ્યું હતું. જૂની જંત્રી મુજબ 3થી 15 લાખનું વળતર થતું હતું, જો કે સરકાર દ્વારા 1 કરોડ સુધીનું વળતર ખેડૂતોને આપવામાં આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.
મુંબઈ વડોદરા expresswayમાં જે ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી હતી તે ખેડૂતોને સોમવારના રોજ સુરત કલેક્ટર કચેરી ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ એવા CR Patil અને પૂર્વ મંત્રી ઈશ્વર પરમારના હસ્તે કલેક્ટર આયુષ ઓકની હાજરીમાં ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. બારડોલી તાલુકાના ત્રણ ત્રણ ગામો, જેમાં નોગામા, ભુવાસણ અને નિર્ણતની પેમેન્ટની ચૂકવણી કરાઈ હતી. જૂની જંત્રી મુજબ 3 લાખથી 15 લાખ સુધીનું વળતર હતું, જેના બદલે અધધધ કહી શકાય તેમ 1 કરોડ રૂપિયા સુધીનું વળતર આપવામાં આવતા ખેડૂતોમાં આજે ખુશી જોવા મળી હતી. અંદાજિત 5000થી વધુ ખેડૂત પરિવારને વળતર આપવામાં આવ્યું છે. 32 ગામોના 1200 ખાતેદારોને વળતર આપવામાં આવ્યું છે.
હા, મારું નામ પ્રદીપસિંહ બારડ, ગામ ચિત્રા. અને મારું ગામ આ પહેલાં માત્ર 30 રૂપિયા જંત્રી હતી અને મને એક વીંગે માત્ર 3,85,000 રૂપિયા મળતા હતા, જે હાલમાં વધીને મને 1 કરોડ અને 85,000 રૂપિયાની અમાઉન્ટ મળે છે. આ બધા માટે અમારા 32 ગામો વતી અમે શ્રી ખેડૂત સમન્વય સમિતિ નામની કમિટી બનાવી હતી. અમને એમના નેજા હેઠળ અમે આ સમન્વયને આગળ વધાર્યો હતો. અમે બીજા લોકોની જેમ સંઘર્ષ નહીં કરતા, અમે સરકારશ્રી સાથે સમન્વય કર્યો છે. અમારા લોકલાડીના નેતાઓ જે અમે ચૂંટીને મોકલ્યા છે એમને અમારી ધારદાર રજૂઆતો કરી છે અને એ રજૂઆતોને એ લોકોએ ઉપર સુધી, ગાંધીનગર સુધીને જરૂર પડે દિલ્હી સુધી એમણે પહોંચાડી છે. અને એમના લીધે જ અમને આજ રોજ 555 કરોડ રૂપિયાથી જે 32 ગામોમાં પેમેન્ટ મળતું હતું તે વધીને હવે 2200 કરોડથી વધુ પેમેન્ટ મળે છે. એના માટે અમારા નેતાશ્રીઓ શ્રી આ પાટીલ સાહેબ, શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ, બાકીના આપણા નરેન્દ્ર મોદી, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને નીતિન ગડકરી સાહેબ, તમામ લોકોનો 32 ગામોના ખેડૂતો વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જવાન, જય કિસાન.
મુંબઈ વડોદરા expresswayમાં સંપાદન થયેલી જમીનમાં એક વીઘા દીઠ 1 કરોડથી વધુનું વળતર સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવ્યું હોય, જેને લઈને ખેડૂતોમાં પણ આજે ખુશી જોવા મળી છે. તે અંગે ગુજરાત ભાજપ અધ્યક્ષ અને નવસારીના સાંસદ CR પાટીલે પણ સરકારનો ખેડૂત પ્રત્યેની ઉદારતાવાદી નિર્ણયને આવકાર્યો છે.
આ એક ઇતિહાસ સર્જાય એ પ્રકારની ઘટના બની છે. પહેલાં જે નિયમ પ્રમાણે ખૂબ ઓછું વળતર મળતું હોય એવું ખેડૂતોને લાગતું હતું, એના કારણે એમનામાં નારાજગી હતી, એમણે વિરોધ પણ પ્રદર્શિત કર્યો. પરંતુ એમને પણ અભિનંદન આપું છું કે એમણે વિરોધ કર્યો, પરંતુ કોઈ હિંસક આંદોલન નહીં, પોતાની રજૂઆતો યોગ્ય દિશામાં યોગ્ય રીતે એમણે પહોંચાડી, એટલા માટે સૌ ખેડૂત ભાઈ બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કલેક્ટરશ્રી, અધિકારીઓ, મુખ્યમંત્રીશ્રી, રેવન્યુ મિનિસ્ટર જે તે વખતના શ્રી કૌશિકભાઈ, શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાજી અને ગણપતભાઈ વસાવા અને તે વખતે મંત્રીશ્રી હતા ઈશ્વરભાઈ પરમાર પણ એમાં હતા. આ બધાની રજૂઆતો અને સૌ અધિકારીઓ, સીએસથી માંડીને બધા અધિકારીઓ જે રસ લીધો અને એના કારણે જે રિવાઇઝ હુકમો થયા, કલેક્ટરશ્રી સુરત, કલેક્ટરશ્રી નવસારી અને ભરૂચ દ્વારા પણ જે ઓર્ડર કરવામાં આવ્યા, એના કારણે ખેડૂતોને સંતોષજનક વળતર, કદાચ સંતોષથી વધારે મળ્યું એવું પણ વળતર. આજે કુલ 32 ગામોમાં લગભગ 1200 ખાતા છે અને 5000 ખાતેદાર છે, એવાને કુલ 2200 કરોડનું પેમેન્ટ થશે. આ 2200 કરોડની રકમમાંથી આજે બારડોલી તાલુકાના 3 ગામો ભુવાસણ, નીણત અને નવગામ પારડી, એમાં કુલ મળીને આજે 42 કરોડ રૂપિયા એ આજે એમના ખાતામાં જમા થઈ જશે. આજે ટોકન 3 લોકોને આમાંથી 11 કરોડ રૂપિયા એ આપવા, જૂના 11
હા, તેની જગ્યાએ વધીને 42.
એટલે 11 કરોડના બદલે 42 થયા, એટલે લગભગ 4 ગણા પૈસા એને આજે.
બારડોલી તાલુકાના 3 ગામોના ખેડૂતોને તેઓની સંપાદનમાં થયેલી જમીનને લઈ મળેલા વળતર લઈ ખેડૂતોને તેમના પરિવારજનોમાં આજે ખૂબ જ ખુશી જોવા મળી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.